વાયર ને તો આવ્યું.
હા ભાઈ, જોઈ લો, આ આ સુરેશ વાઘેલા મારું કેવું માનતા નથી અને એક બેરિંગ બદલવાનું છે પણ બદલતા નથી.
નવી હજી નંબર દેખાય.
આના ભવિષ્યમાં એ બેરિંગ બદલશે તાણા અવાજ બંધ થશે. જોઈ લેજો, આ બધાનો મોટા બતાવી દઉં છું.
આ પક્ષનો વાયર
જો ભાઈ, સુરેશ વાઘેલા આવ્યા છે, સિનિયર છે. હા ભાઈ, મહિપાલસિંહ છે. હા ભાઈ, બાપુ આવી ગયા છે ને પ્રોબ્લેમ આવ્યો છે જબરજસ્ત. એ લોકોનું એવું કહેવું છે કે તમારા મોટરમાં પ્રોબ્લેમ છે અને મારું કહેવું એવું છે કે તમારા ગેરમાં પ્રોબ્લેમ છે.
હે, હાલો મહેમાન લગાવો લગાવો.
ચલો, એક વખત આપણે ટ્રાય કરીને આપણે બીજી મોટર આપીને આપણે ટ્રાય કરીને બતાવીશું.
હવે વટ ઉપર આવી ગયા અહીંયા, બે ડિપાર્ટમેન્ટ વટ ઉપર આવી ગયા.
આવો, બે બે મેન્ટેનન્સ ને રિવાઇન્ડિંગ બે સામ સામે આવી ગયા છે, લડવાની તૈયારીમાં છે. એ લોકોનું કહેવું એવું છે કે તમારા મોટરમાં અવાજ આવે છે અને અમારું કહેવું એવું છે કે તમારા ઘેરમાં અવાજ આવે છે. હાલ હમણાં ખડે ખબર પડી જશે.
લાવો ભાઈ, વાયર લાવો, હેડો.
લાવો ભાઈ, કેબલ લાવો અને હાલ ટ્રાય કરીને અવાજ સંભળાવી દઈએ ફટાફટ. ગુરુ એવો અવાજ આવે છે.
ચાલુ
થઈ જાય, થઈ જાય. ટાઈમ તો ઢીલું હોય, શાફ્ટિંગમાં ટાઈટ.
બુલેલું બુલેલું નતું.
શાફ્ટિંગ નવી છે, ટાઈમ હોય છે નવું હોય.
કાઢો, કાઢજો, ફાઇલ મારજો. કનેક્શન કરતા છે ધવલે કરતો.
હમ હો ભમે જાય.
બાકી
હા, થોડું ગ્રીસ બ્રીસ લગાવો કે યાર, પહેરી જાય અંદર.
થોડી નાથો રાખો પછી, આ થોડી નાથો રાખો DARBAR.
થોડું ગ્રીસ લગાવવું.
લ્યો, મારો ઝટકો નેચન સાઈડ. અરે નહીં યાર, અરે લાડુ આગું લેતી પૈસા તો લાડુ આગું લે.
જો ભાઈ, આ મોટરની શાફ્ટિંગ હમણાં હાલ બેન થઈ જશે.
હાલ બેન ના થાય, બેન થતી મિત્રો.
હવે કનેક્શન કર ધવલે, ફાઇલ લે તો.
શાફ્ટિંગ ટાઈટ પડવાનું મિત્રો.
હું કહું, ટાઈટ પડી
મોટર ના આડું હોય તો લારી ના આડું, ગાડી પાછી વાળે.
બરોબર. ના થાય, જોઈ લો, અવાજ આવશે, કડર રાટ ઉડાડશે.
આ કેબલ આગળ રાખજો તો ખુલી ગયા તારે.
કરો કરો.
કરો. હા, પણ થઈ ગયો, પચાસ ટકા કપાઈ ગયો. હવે મોટરનો,
જો મિત્રો, અવાજનું કારણ જોઈ લો. આ ફીટરો માનતા નથી ને એ લોકો કહેતા હું હાલ અવાજ બંધ, બિલકુલ અવાજ બંધ કરી આલું.
એ આ તો મોટર ના હોય.
આ મોટરનો હ.
આ મોટરનો અવાજ આવે, પચાસ ટકા અવાજ કપાઈ ગયો. હું
આ તો હું નીચે છે ને એટલે હમણાં ઉપર હોય તો હમણાં સવાલ જ નહીં ને.
એવું ના આવે, આવું નેચરલ ઉપર.
આ તો નેચા છે અને હમણાં ચોક લગાવેલો હોય ને
નહીં ને સુરભાઈ, રોડમાં નહીં ને.
હા,
આ લોડમાં નહીં, લોડમાં નહીં પકા, આમાં હું બેઠક ઉપર લગાવ્યો હોય તો વાઇબ્રેશન પકડે, વધારે પકડે.
લોડમાં ના ઈએ લોડમાં લોડ વગર ચાલુ કરાવી હતી.
હા,
જો મિત્રો અવાજ આવે છે અને અવાજ હવે આપણે બંધ પણ કરી દેવું. એક અડધા કલાક પછી વીડિયો જોઈએ તો અહીંયા આપણે રિપેર કરવાનો છે. ચાલો કરો.
બોલ,
જો મિત્રો અવાજ આ વાઘલા સરકાર હું કહું નહીં હોપડી.
બંધ કર, બંધ કર દે.
હું આવી ગયા છે, બિલકુલ અવાજ નહીં આવે. ઘેર બદલી કાઢ્યો. આવું ચાલુ કરો ભાઈ.
થઈ ગયો, મોટર બળી ગયું એવું લાગે.
જોઈ લો, બિલકુલ અવાજ નથી.
બંધ કર દે. એ ઓઇલ આવશે એટલે એકદમ.
લઈ લો અમને. બોલ દે નવલ,
હવે ખોલ લગાવી દે, કનેક્શન ખોલો એટલી કરી.
ઓઇલ નાખવાનું બાકી છે ને, ઓઇલ નાખવાનું બાકી.
હવે ફોન નાખી
કેમ ખોલો?
બોલતો નહીં.
ઓવો ઓવો.
કનેક્શન ખોલે ધવલ, કનેક્શન ખોલ દે બેટા.
આજે મારે મોટરે મિલાવજો હો યાર થોડી તમે. હા ભાઈ, આ જોઈએ છે ચાલે.